આ માહિતી જરૂર વાંચજો અને ફેમિલીના ગ્રુપમાં શેર કરજો. ખાંડ બ્રેઇન એટેકનું કારણ છે. ખાંડ શરીરના વજનને અનિયંત્રિત કરે છે, જેનાથી મોટાપો થાય છે. ખાંડ બનાવવામાં ગંધકનો ઉપયોગ થાય અને ગંધકનો ઉપયોગ ફટાકડામાં થાય છે. ગંધક એક કઠોર ધાતુ છે જે શરીરમાં જાય તો સહર સાંકળતી નથી. ખાંડની મીઠાશને સુક્રોઝ કહેવાય છે, જેનું પાચન પ્રાણી કે માણસ કરી શકતા નથી. ખાંડ બનાવવાની પ્રક્રિયામાં ત્રેવીસ હાનિકારક રસાયણનો ઉપયોગ થાય છે. ખાંડ ડાયાબિટીસનું મુખ્ય કારણ છે. ખાંડ પેટની બળતરાનું કારણ છે. ખાંડ લકવાનું મુખ્ય કારણ છે. તો ખાંડને બદલે ગોળ અથવા સાકર, મધનો ઉપયોગ કરવો જોઈએ. તો આ માહિતી ફટાફટ તમે તમારા બીજા ગ્રુપ્સમાં પણ શેર કરો અને લોકોને જાગૃત કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.